અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાનું ભેકરા ગામ ગીરના જંગલી બોર્ડરને અડીને આવેલું છે. જ્યારે આ શિયાળાની કડકડતી ઠંડીમાં પણ તાપણું કરીને બેઠેલા ખેડૂતો સરકારની કૃષિ સહાયના ફોર્મ ભરવા માટે રાહ જોઈ રહ્યા હતા. ભેકરા ગામમાં દિવસે સર્વર ડાઉન રહેતું હોવાના કારણે ખેડૂતોને એક ફોર્મ ભરવામાં પંદર મિનિટ થાય છે અને અચાનક સર્વર ડાઉન થતાં એરર આવી જાય છે, જેના પરિણામે ખેડૂતોની પરેશાની વધી રહી છે. આથી ભેકરા ગામે ખેડૂતોના સહાય ફોર્મ ભરવાની કામગીરી રાત્રિ દરમિયાન કરવામાં આવે છે અને મોડી રાત્રિ સુધી આ સહાય ફોર્મ ભરવાની પ્રક્રિયા ભેકરા ગામે જોવા મળી રહી છે.
છે. સરકારે જે આ રાહત પેકેજ જાહેર કર્યું છે તેના ફોર્મ માટે અમે અહીંયા રાત્રિના ભેગા થયા છીએ. દિવસે તો અહીંયા વીસી હોય છે, પણ છતાં અમારે અહીંયા નેટવર્કનો પ્રોબ્લેમ, સકડા બરોબર હાલતા નથી. એના હિસાબે આખો દીના પાંચથી સાત ફોર્મ માંડ ભરાય છે, એટલે રાત્રિમાં થોડુંક સ્પીડ આપે છે. એના હિસાબે અમે આ ઠંડીમાં તે અમારા ગામના લગભગ સિત્તેરથી એંસી ટકા ખેડૂત અહીંયા હાજર છે રાત્રિના ફોર્મ ભરવા માટે જ, કે કારણ કે બહુ ઝાઝી સહાય તો નથી સરકારે જાહેર કરી, પણ જે કાંઈ તેલ મરસા પૂરતી જાહેર કર્યું છે એ સહાયના ફોર્મ ભરવા માટે અમે અહીંયા બધા ભેગા થયા છીએ.
ફોર્મ ભરવા આવ્યા છીએ. રદ્દી હાલે નેટ હાલતું નથી તો રાતે ફોર્મ ભરાય છે થોડાક, તો રાતે બધા ખેડૂતો અહીંયા આવ્યા છીએ અને આ સરકારે કંઈક લોલીપોપ જેવી સહાય આપી છે તો થોડીક વધારે આપે તો વધારે સારું, નકર એ કારણે અમે અહીં બધા રાત દી ઉજાગરા કરીએ છીએ અને થોડોક અમારે રોજ બૂનનો બહુ ત્રાસ છે, કારણ કે ખેતર એ મેકીને અમારે અહીંયા આવવું પડે છે. એટલે આ થોડોક ખેડૂત એને ધ્યાન દે તો વધારે સારું, નહીં તો અમે હેરાન થઈએ જ છીએ.
સરકાર દ્વારા કૃષિ સહાય પેકેજ જાહેર કર્યું તેમાં થોડો ખેડૂતોમાં અસંતોષ જોવા મળે છે, પણ સરકાર દ્વારા જે રીતે ખેડૂતોને સહાય જાહેર કરી તેમાં ખેડૂતોને અવગણતા ન પડે તેની ખાસ તકેદારી સરકાર રાખી રહી છે. નેટ ક્વોન્ટિટી સાથે સર્વર ડાઉન રહેતું હોવાથી દિવસે ફોર્મ નથી ભરાતું, તેથી રાત્રિ દરમિયાન પંચાયતના વીસી ફોર્મ ભરીને ખેડૂતોની વેદનાઓ પર મલમરૂપી કાર્ય કરી રહ્યા છે.
ભેકરા ગ્રામની અંદર ત્રણસો ને નેવ્યાસી જેટલા ખેડૂત ખાતેદારો છે, જેમાં દિવસ દરમિયાન ફોર્મ સતત શરૂ હોય છે. જ્યારે સરકારે આ રાહત પેકેજ બહાર પાડ્યું છે ત્યારથી અમે ફોર્મ ભરીએ છીએ, પણ દિવસ દરમિયાન કનેક્ટિવિટીના પ્રોબ્લેમના કારણે કનેક્ટિવિટી સરખી ના આવતી હોય એટલે ફોર્મ ઓછા ભરાય છે, જેથી અમે રાત્રે મોડા સુધી બધા ફોર્મ ફિલઅપ કરીએ છીએ. હાલની સ આ જે ફોર્મ ભરવાની સ્થિતિ છે એની અંદર સો જેટલા ફોર્મ બધા ફિલઅપ થઈ ગયા છે અને બાકીના છે એ ધીમે ધીમે બધા ભરીએ છીએ.